વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસના ગઢમાં વધુ એક ગાબડું. ભાજપાની કામગીરીથી કાર્યકરો પ્રેરાયા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાજપમાં આજે જોડાશે. 500 કરતાં વધુ કાર્યકર્તાઓ, માજી સરપંચ અને સ્થાનિક અગ્રણીઓ કોંગ્રેસને રામ રામ કર્યા. સાવલી તાલુકાના ગામડાઓમાં કેસરિયા લહેર જોવા મળી. કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો રામ મંદિરથી પ્રેરિત થઈ ભાજપમાં જોડાયા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે આજે કમલમ ખાતે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના વિકાસના કામોને લઈ કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસને રામ રામ કર્યા હતા અને કેસરીઓ ધારણ કરવા નીકળ્યા.
કોંગ્રેસને રામ રામ કરીને ભાજપમાં જોડાવાનું મુખ્ય કારણ 22મી તારીખે અયોધ્યામાં પુનઃ સ્થાપિત પ્રભુ રામચંદ્રજીનું મંદિર જ્યારે બની રહ્યું છે અને સનાતન ધર્મની આખા દેશમાં લહેર ચાલી છે, એ લહેરમાં અમે બધા સમર્પિત થવા જઈ રહ્યા છે, જોડાવા જઈ રહ્યા છે. પ્રભુ શ્રી રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એનાથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસને રામ રામ કરી અને કેસરીઓ ધારણ કરી રહ્યા છે. એમાં અમે ભાદરવા જિલ્લા પંચાયતમાં 500થી ઉપર વ્યક્તિઓ કોંગ્રેસને રામ રામ કરી અને આજે ભાજપનો કેસ ધારણ કરવાના છે. વાંકાનેર જિલ્લા પંચાયતના અમુક ગામો છે એ પણ જોડાઈ રહ્યા છે. સાકરદા તાલુકા પંચાયતના ગામ અને દોડકા તાલુકા પંચાયતના ગામો પણ આજે જોડાઈ રહ્યા છે. એટલે સાવલીમાંથી 1500ની ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. એમાં પિલોલ તાલુકા જિલ્લા પંચાયતના જે હારેલા સદસ્ય છે બળવંતસિંહ પરમાર, એ પણ મારી સાથે જોડાઈ રહ્યા છે. એટલે સાવલી તાલુકામાં આજે 1500થી ઉપર વ્યક્તિઓ આજે કોંગ્રેસને રામ રામ કરી અને પ્રભુ શ્રી રામનો 22મી તારીખે જે અયોધ્યામાં પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ છે મંદિરનો, એ મંદિરમાં કેસરીઓ ધારણ કરી અને સનાતન ધર્મની જય કરવા માટે અમે સૌ એકત્રિત થઈ અને આજે મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી ભાજપમાં વિલીનીકરણ કરી રહ્યા છે.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રણા, પૂર્વ સરપંચ, ભાદરવા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.